અને પૂજ્યપાદ નિર્ગુણદાસજી મહારાજજીની છત્ર છાયામાં આજે વિકસી રહ્યો છે બગીચો. સંતરામ મંદિર વિદ્યાલયના આ બે દિવસના ઉત્સવથી મને જે અનુભવ થયો એ વાત કરું તો ટૂંકમાં એમ કહી શકાય કે આ મહોત્સવને નિહાળવા માટે બે આંખો ઓછી પડતી હતી. અને આ મહોત્સવને વખાણવા માટે શબ્દો ઓછા પડે છે અને આ મહોત્સવને વધારવા માટે કે તાલીઓ પાડવા માટે બે હાથ પણ ઓછા પડે છે. આખા દેશમાં ઠેક ઠેકાણે વાર્ષિક મહોત્સવ થતો હોય, પણ સંતરામ વિદ્યાલયની એક એક કૃતિમાં એક એક કૃતિમાં એ પ્રમાણિત થાય છે કે આ કેટલું સંસ્કારોથી ઓતપ્રોત વિદ્યાલય છે. મહારાજશ્રીની કૃપાના રસમાં આ તરબોળ વિદ્યાલય છે. જે મહેનત છે નાના નાના બાળકોને એને મંચ ઉપર લાવવા કેટલા કઠિન, પછી એને લાઈનમાં ઊભા રાખવા કેટલા કઠિન, અને લાઈનમાં ઊભા રાખ્યા પછી એ તાલમાં એને પગ પડાવવા એ કેટલા કઠિન. જેના માટે આ વિદ્યાલયના પ્રિન્સિપાલ, વિદ્યાલયનો પૂરો સ્ટાફ, કોરિયોગ્રાફર જે કોઈ હશે આમાં એની મહેનતને જેટલા નમન કરીએ એટલા ઓછા છે. કારણ કે બાળકના અંદર પ્રવેશવું પડે. આ બાળકને લાઈનમાં ઊભો રાખવા માટે પણ એના અંદર એના કરતા નાનું બનીને પ્રવેશી શકે એ જ આ કામ લઈ શકે. પ્રમાણિકતાપૂર્વક જો તમે જવાબ આપો તો જેટલા બાળકોએ અહીંયા પ્રસ્તુતિ આપી એના જે પરિવારજનો છે, એના જે મા બાપ છે, એ દરેકને જો હું પૂછું કે આ બાળકને દિવસમાં તમે કેટલી વખત એમ કહેતા હશો કે તું ચૂપ રહે, તું છાનો માનો બેસ, તું ચૂપ થા. અને બાળક જ્યારે તમને કંઈ પૂછતા હશે ત્યારે તમે ટૂંકામાં ટૂંકો જવાબ એને આપતા હશો, અત્યારે નહીં, પછી વાત કરજે, અત્યારે નહીં. એ બહુ જ મોટી ભૂલ મા બાપની હોય છે અને મા બાપની ભૂલ.